રામ રામ દઈરાની. અત્યારે બપોરની ચાલુ કર્યો બ્લોગ. સવારમાં માંડવી તોરાતી દીધી, વાસળી તો બેઠી. હા, લીકર ગાય બાંધી. આજ કાલે તમને થોડુંક બતાવ્યું, એમાં તમને થોડાક ખબર પડે ગયા છે. આજ માંડવી તો બધી તો થઈ ગઈ. આ હે બીને આ ભરી સાય રાખી. જો. આમાં એવું કાલે ભૂકો ભરવાનો છે. હા, કાલે ભૂકો ભરી દેવો. આ કોરા પડીને સાયકલ જો આ ઘરે ભૂકાન ભરાઈ ગયું. એ આ સાઈડ સાઈડ ભરીને એવી કરે ઘર છે ને, એમાં આપણે ભૂકો ભરી દીધો. સરપ્રાઈઝ હજી દેખાડવાની બાકી છે. સારું, આ વીડિયો દેખાડાઈએ તમને. બે દિવસ કામ આપણે લીધું, કામ લીધું. એ આ ક્લિપમાં આવ્યું, તમને જણાતા હે કામ લીધું ઈ. આપણે લીધા ભરતું. જો, આ થોડોક નીચો છે, આ થોડોક ઊંચો છે. આ ગાય વાસળીની જગ્યા ઉતરી જાઉં. હા, ના ભૂકો નાખી દીધો. અંદરથી કાઢવો નાખવો એ ઉડ્યા રાખે. તે બે ટ્રેક્ટર ઠલવા દીધા. હવે રેગોતીને હરવો તો એવું હાલ્યા રાખે ને કાલે હરવો ભૂકો. મોટરસાઇકલ છે ને બે કાળા કલરના ફુવારા લેવે તો કરી નાખે. એવું કામ હાલ્યા, કામકાજ હાલ્યા રાખે. બાપે છે ને આના અંદર લહણ ભાઈ તમને દેખાતું હોય તો. એવું કામકાજ હાલે હમણાં. આજ માંડવી તો તોરાઈ ગઈ બધી. અહીં ધાણા ને લહણ વાવ્યા. એવું હાલે. કાલે એ ભૂકો હારવાનું છે ને હજે એક સરપ્રાઈઝ છે, એ ડીલે પડી. એ તમને આ બે ત્રણ વ્લોગની અંદર જોવા મળે જ છે. કાલના વ્લોગમાં જ નહીં જોવા મળે, એના આગલા વ્લોગમાં જોવા મળે છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આજનો સમય થઈ ગયો ને અંદર જો ટીવી જોવાનું કામકાજ ચાલુ છે. આગળ આરતીનો સમય થાય. આજ નવા નાગબાપાને બેહાડ્યા. અમે કરતા હતા રોટલા. હા, એવું કામકાજ હાલે. ઢોરને બધાયને અટાણે અંદર બાંધી દીધા ઢારી, એમ કે પવન ન લાગે. હતું એ આગળ જા બેઠો. આ કાંસે પગથિયું દૂધ પગથિયું ભૂલે ગયો. એવું કામકાજ છે મિત્રો, હાલ્યા રાખે. દેખાડી આખે એવું હાલ્યા રાખે. આગળ જોતા રહ્યો. અટાણે આજના 6:45 થયા. આજમાં 5 મિનિટની વાર છે. જો માતાજીનું અંદર પેલું છે કે દીવા.
આપણે જે લે કામ કહેવાય, દિવાળીઓ ફિટ કરી હતી ને કાઢી લીધી, કારણ કે નોરતા વ્યા ગયા, પાછું નોરતામાં જ રાખીએ. નોરતા પૂરા થઈ કાઢી લીધા. હા સર ભાઈ, ધન વેલું આવી. બીજા દિવસનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું ને ભૂકો સવારનો હારી ગયા, જોઈ લે. આ તમે સમજે જા, હું કીધું કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરા નહીં. આ ટ્રોલી એની છે. કયું છે ટ્રેક્ટર? ટ્રેક્ટર છે મિની. કયું ટ્રેક્ટર છે ને એ તમે કહી દો, હાલો કમેન્ટ કરી નાખો. કઈ કંપનીનું ટ્રેક્ટર છે ને કયું છે ને કેટલા હોર્સ પાવર છે. હોર્સ પાવરનું ચાલુ હું કહી દઈ, કઈ કંપનીનું છે એ જરાક તમે કહી દીજો કોમેન્ટ બોક્સમાં, જલ્દી લખ નાખો. જો આ ઘરમાં આપણે ભૂકો ભરીએ. પાંચ ફેરા નાખ્યા ને સો ફેરા હમે જાહે. એવું કામ છે. એટલે ખાઈ પીને બેઠા ને મજૂર દુકાને ગયા. મારે જાવું મસાલો લેવા, મસાલા વગરનું હતી. કે વાસળી જો જોઈ કાં બેઠી, દેડકો ખાવા બેઠી. આજ બાવણે નથી નીકળ્યા ને તો એમ કામકાજ હાલે. એ હું દુકાને મસાલો લેવા ને તમને મળીએ ડાયરેક્ટ ખેતી રસ્તામાં જ મળીએ. આગળ જો ભાગવું હતા રસ્તામાં. મિત્રો, ખેતર પૂગે ગયા. જો, એટલો હે ભૂકો, કોઈ નહીં, સુનસાન એરિયો. અટાણે કામ વગરનું કોઈ ન હોય. એક દી પાછો આમાં અમારે હાંકવાનો છે વળતા મને એલો આખું ખેતર. આમાં તો વેચી વેચ નાખો. એવું હાલે. હવે ટ્રેક્ટર ભરી લઈએ, પછી તમને ડાયરેક્ટ મળીએ. ટ્રેક્ટર ભરાઈ ગયું, એ ઘેર જઈને મળીએ. તો ટ્રેક્ટર ખાલી થઈ ગયું. એવું જાઉં પાછું ભરવા, પાણી બાણી પીએ લઈએ, પછી જઈએ ભરવા. હાલો કન્ટિન્યુ. મિત્રો, ભૂકો હાલ લીધો, ઘરે આખું ભરાઈ ગયું એટલે નાહી ધોવાની કે.
બાપુ ગા ટેગરી થોડુંક આપણે એ થોડુંક હતું કામ તે ગતા એ આગળ નથી કીધું ને આપણે. તે ટ્રેક્ટર જોવા મૂકી દીધું. મમ્મી ઘોડે પાછળ રોટલા. આગળ આરતીનો ટાઈમ થયો, 6:45 જેવું થયું. કામ આગળ 7, 7:30 આરતીનો સમય થતો હવે. એવું કામ હાલે. મારા પપ્પાને લગભગ ગાય જોવા ગયા. હું થાક્યો, અંદર બેઠા બેઠા ફોન જોતો હતો, એ ગાય જોવા. જરાક તમને દેખાડતો. જો એવું હાલે. આ વ્લોગ એટલો જ રાખ દઈએ, લાંબો થઈ જાય. આ વ્લોગ જો પસંદ આવ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.